આજરોજ તારીખ 17/9/2025 ને 12:30 કલાકની આસપાસ અમરેલીમાં 24 વર્ષીય યુવતી પર જીવલેણ હુમલાનો મામલો. પીડિતા યુવતીને અમરેલી હોસ્પિટલમાં મળવા પહોંચ્યા કોંગી મહિલા નેતા જેનીબેન ઠુમ્મર. પીડિતા હેતલને મળીને હુમલાખોર અંગે વિગતો જાણતા જેનીબેન ઠુમ્મર. પીડિતા યુવતીના પરિવારને મળીને સાંત્વના પાઠવતા જેનીબેન ઠુમ્મર. પીડિતાને મળ્યા બાદ સરકાર પર પ્રહારો કરતા કોંગી નેતા જેનીબેન ઠુમ્મર. દીકરીની સગાઈ પણ થોડા સમય પહેલા થઈ હતી. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સાવ કથળી રહી છે. મહિલાઓ સુરક્ષિત નથી ને અમરેલી જેવા નાના સેન્ટરોમાં પણ આવા બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. આગળના બનાવોમાં પણ સરકારે બોધપાઠ લીધો નથી, દાખલારૂપ સજાઓ નથી થઈ, જેના ભાગરૂપે આવા બનાવો બનતા જાય છે. ભૂપેન્દ્રભાઈ પટેલને 156 સીટની સરકારને મારી વિનંતી છે, મહિલાઓની સુરક્ષાની વાતો માત્ર મંચ પરથી નહીં, ગ્રાઉન્ડ પર પણ પગલાં ભરો તેવું જેનીબેન ઠુમ્મરે કીધું. આવનાર સમયમાં માતાના ગરબે ઘૂમવાના પર્વ નવરાત્રિમાં દીકરીઓ સુરક્ષિત ન હોય તો કેમ દીકરીઓ માતાના ગરબે ઘૂમી શકે? પ્રધાનમંત્રીના જન્મ દિવસે ઉજવણી કરો છો, પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરો તેવું જેનીબેન ઠુમ્મર દ્વારા કહેવાયું.
બેન.
અમરેલી ખાતે ભાગા ભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો. એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે. આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ દીકરીની ખબર અંતર પૂછવા માટે આવી, એના પરિવાર સાથે ચર્ચાઓ કરી. દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી, એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી. ત્યારે કહેતા ખૂબ દુઃખ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી શાસન કરે છે, મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે, મહિલાઓના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્નો કરે છે, ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે. મહિલાઓ સુરક્ષિત નથી, દીકરીઓને બહાર નીકળવું અમરેલી જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા, એના પરથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લીધેલો નથી અને દાખલારૂપ સજા નથી થઈ, જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે. એટલે આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની 156 સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાઓ આપે લેવા પડશે. આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે. આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે એ પણ ખૂબ મોટો સવાલ છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો, આવા બનાવોના જે દિવસે ને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો, મેળાવડાઓ ન કરો અને જે માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે, તો પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું મારું માનવું છે.